અમારા વરિષ્ઠ કલાકારો એવું કે કે લોભિયાને દુખી કરવો હોય ને તો ડાયરામ લાવો આવું આ બધું ઉડે ને કઈ આમ થોડું હોય હાવ જોવો તો ખરા કઈ કઈ વેયું છે ભગવાને દીધું છે હરખું વપરાય તો આનાથી કેવુંક વાપરવું હે પણ શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રકાશ દાસજીના ચરણોમાં વંદન કરું પૂજ્ય ગુરુ ખરેખર બહુ ભાગ્યશાળી છું કે આટલા સંતોના હૃદયમાં બેઠેલા પ્રભુજીને રાજી કરવાનો જો મને અવસરો મેળવે તો હું એમ કહું કે ઈશ્વરે મને ખરેખર આ પાંચ વર્ષનો પીરિયડ આપ્યો ને તો આપ સર્વની મહાપૂજા કરવા માટેનો જ આપ્યો હોય છે સાહેબ હું કાયમિકને માટે કહું કે હું કોઈ હું કોઈ એવો શું કહેવાય કે આ આમાં તો કલાકારનું જ કેવું હોય કે બે હવે તો સોશિયલ મીડિયા આવી ગયું ને એટલે અઘરું થઈ ગયું અઘરું એટલે આમ ફેમસ થતા વાર ન લાગે બાપુ ની બધા જે દિવસે ત્યારે સોશિયલ મીડિયા નહોતું એટલે ગોતવા અઘરા પડતા હતા અને લાવવા હેલા પડતા હતા અને અમારે સોશિયલ મીડિયામાં અમે આ જન્મ લીધા અમે બધા આમાં એટલે ગોતવા હેલા પડે છે લાવવા આગ્રહ પડે છે કેટલા લે તો કે એ તો આટલા તો લે જો એટલે હું આમ કોઈ એવી આમ તમને હું કહું આમ આપણે જીરો જીરો કેવાય ને આમ હાવ જીરો જીરો કેમ કે અઢાર વચના મૃતો જો અહીંયા લખાણા હોય તો મારી વાત ને હું કહું યાર તમે એ તો જોવો આ એક અંગૂઠાનો સ્પર્શ કરવા એક અંગૂઠાનો સ્પર્શ કરે ત્યાં પાતળિયા કૂવામાંથી પાણી જો આવતો હોય મારા બાપ આ તપોભૂમિ છે જે પાંચસો પરમહંસો ની અહીંયા બેઠકો થતી હોય અને મારા તમારા જીવન ભવિષ્ય ભવિષ્યની વાતું અને ભવિષ્યને કઈ રીતે જીવવું જોઈએ એના લખાણો લખાતા હોય મારા બાપ તો આપણાથી કઈ થાય નહીં આપણાથી ખાલી એ રાજી થાવ બસ બીજું કઈ ને હું કઈ અને મનમાં એવો ફાંકો ન રાખો કે હિતે સંટાળો આવ્યો છે સાહેબ બહુ પણ ઘડીક વધારે બોલી ગયા મારે એટલું બધું બોલવાનું જ નહીં મારા વિશે સંટાળો આવ્યો છે આવ્યો છે તમે બોલાવ્યો છે એટલે આવ્યો છે અને એમાં વિનંતી શું કરવાની હોય એને કામ હોય છે એમાં વિનંતી કઈ કરવાની જ ન હોય મનમાં એવો ફાંકો રાખો જ નહીં કે હિતે સંટાળ આવ્યો છે મજા કરાવશે ના મારા બાપ મારી કોઈ એવી કર્મની તેવડ નથી કોઈ મારી એવી હોશિયારી કે હું તમને રાજી કરી શકું ફાંકો તો રાખવો જ નહીં અંટાળો આવ્યો છે મજા કરાવશે મજા અંટાળામાં છે જ નહીં મજા તમારા હદીના ખૂણામાં ક્યાંક પીડી છે એને ખાલી તાજુ કરાવવા માટે આવ્યો છું આ પાંચ થી બે હજાર ની નોટ સફર કરી ગયા ને એમાં ઘણો નિજાનંદ આપણે ભૂલી ગયા પરંપરાઓ ભૂલી ગયા રીતિ રિવાજો ભૂલી ગયા એને તાજુ કરાવવા માટે હિતે સંટાળ આવ્યો છે હિતે સંટાળામાં મજા નથી એ તો જેદી તેદી એકોન હાઈટ ના ભાવની ત્રાંબાન લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો છે ત્રણ દી લખશો ઓમ શાંતિ ઓમ શાંતિ ઓલા મહોત્સવ માં હતો હવે આવે કહીજો ને સહજ રીતે હસવું ને એ પોઝિટિવિટી નો સ્ત્રોત છે દાંત કાઢવા એ પોઝિટિવિટી નો સ્ત્રોત છે ઘડી પલકી ખબર નહીં કલકી કરે બાત જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે બાત આટલા બધા કેમેરા રાખ્યા છે અને એક આમ આમ તમે આ ડિસ્પ્લેમાં આવી જાઓ એટલે આમ આમ બેઠો હોય ને આમ એ ઘણા આમ કરવા મળે મેં માર્ક કરેલું આમ જ હોય આમ પછી ઓલો બાજુ ઓલો ઠોહો મારે કેમેરા હુકામે આવું આવું ખોટું જીવન આપણે ખોટા દાંત જ હુકામ કાઢવા જોઈએ અંદર પીડ્યું છે એ જ બારું લાવો ને મારા બાહ્ય જીવન ને આંતરિક જીવનમાં બહુ હાથી ઘોડાનો ફેર છે હું તો કાયમિકને માટે કહું શું નહીં પોઝિટિવિટીનો સ્ત્રોત છે નેગેટિવિટી નો સ્ત્રોત જ નથી દાંત કાઢવા એ પોઝિટિવિટીનો સ્ત્રોત છે દાખલા તરીકે કલાક બે કલાક મારી ક્ષમતા પ્રમાણે હું તમને દાંત જો કે મજા તો ભાઈ અમિત ક્યારેય જોરદાર કરાવી અમિતને એક વખત જોરદાર તાળીઓના નાચ સાથે વધાવો ભાઈ કૌશિક પણ વધારો છે કૌશિક ને પણ જોરદાર તાળીઓથી વધાવો અને અમારે ધવલભાઈ બારોટ એ પણ રાજકોટથી પધાર્યા છે એમને પણ જોરદાર તાળીઓથી વધાવો અને અભયશિંબ બાપુને ખબર જ છે અને હું ઈ એ જોઉં છું અભયશિવ બાપુ તમારામાંથી અમે એક વસ્તુ શિખાશી જાહેરમાં કહું કે અભયશિવ બાપુ જ્યાં નજીકમાં દોઢસો બસો કિલોમીટરમાં પ્રોગ્રામ હોય ને ત્યારે ભેગી ખીચડી લેતા જાય ઘેરેથી એટલે હું એમ કહું બાપજી આ ખીચડી કેમ કે બેટા ઘરનું ખવાય બહારનું ન ખવાય પછી તમે ભાખરીઓ લેતા થઈ ગયા છો અમે હારે ભાખરી લઈ થેપલા લઈ હા આવો મારે ગાડી માં બતાવો લગભગ વિહેક ભાખરી પડી જ હોય ગળ ખાઈ લેવાનો મન શું ખાય ખાટો ઓટકાર નો આવે શિક્ષા પત્રી છે ને રસાસ્વાદ માં મોહા પીડા હે કઈક તો તમારા પાસે તમે અમે શીખાતી અમે મારો રામ ભલું કરે પણ આપણે હું કરવાની છે ડાયરાની ભાષા હું નથી બોલતો આપ સર્વને બધાને ખબર જ છે કેમ કે હવે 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 મારો રામ ભલું કરે આ એક જ હવે સ્ટેજ છે તમ બધાએ આરે બેન સાંભળી હકો મજા કરી હકો હવે છે મારો રામ ભલું કરે આ એક જ હવે સ્ટેજ છે બધાએ આરે બેન સાંભળી હકો મજા કરી હકો હવે આ છેલ્લું રહ્યું છે કેમકે આ બધાએ તો આખી જિંદગી કઈક સારું પીરસવા માટે ભારતીય ભાતી ગણ સંસ્કૃતિના ગીતો એની વાતો ઉજળી દેશ વિદેશમાં કરી એટલે અમારી અમારી જવાબદારી બને છે આ હયાતીમાં વડીલોને હું કહું કે અમારી જવાબદારી બને છે કે તમે જે મહેનત કરી ને એ મહેનતને અમારી એળે નહીં જવા દઈએ અમે હજી સાત્વિકતા જ પી રહ્યું છું કેમ કે અહીંથી જેટલું બોલું જવાબદારી મારી તમે હું સમજો જવાબદારી તમારી પણ અહીંથી જેટલું બોલા હે ને એટલું હળવું આવશે હલકું નહીં આવે એની જવાબદારી આપું છું કેમકે શબ્દ શબ્દ વિચારીને કહીએ શબ્દ ને હાથ ના પાવ એક શબ્દ ઔષધ કરે બીજો કરે ગાવ વિચાર તો કરો ક્યાં કોઠા વાળું પીપર્યા અને ક્યાં આ લોયા ધામ આપણે કેટલા ફાઈકસાળી જે આરા બાપ આય ભુદેવના દીકરા છે એમને પણ એક વખત જોરદાર તાળીઓથી બધા બધાય વાળા છે હું તો કાયમિકને માટે કહું સ્વામી કાયમિકને માટે કે જેટલું તમે કલાકારોને માન આપો ને એટલા સાજિંદા મિત્રોને પણ માન આપવું કેમ કે અમારી હૈરોરી ઈહોટ તૂટતા હોય હા હજી ધીમું કર નાખવાને હા આનંદ ગમે છે હું કલાક દોઢ કલાક બે કલાક માટે તમને દાખલા તરીકે હું દાંત બ્રશ કરતા હો સ્નાન કરતા હો ભાખરી ખાતા હો પછી હિચકી હિચકતા હો અને મારા વિચારોમાં તમે ખોવાઈ જાઓ અને દાંત ખોતરતા ખોતરતા ખાલી એટલું થઈ જાય એમ થાય જ ને કોક કોઈક વાત યાદ આવી જ નથી થતું હે અને પછી તમને આજુબાજુમાં જોતો હે ને દાંત કાઢો હે ને પછી તમે આખી વાત માંડો કે કંટાળા તો ભાઈ આમ આમ તો એક ઠહકલાથી જો તમારા ચહેરા ઉપર એક સ્મિત આવતું હોય હે તો આખી જિંદગી ચહેરા ઉપર સ્મિત રાખો ને લાઈફ કેટલી મસ્ત જાય યાર ખાલી ઠહકલું આવે તો દાંત આપણા દાંત નીકળી જાય છે હું તો કાયમિકને માટે કહું દાંત કાઢવી પોઝિટિવિટી નો સ્ત્રોત છે નેગેટિવિટી નો તમે તમારી હયાતી માર્યો તમે જોઈજો દાંત કાઢતા હોય નેગેટિવિટી નું આવે કોઈ દી એવું ફીલ કર્યું દાંત કાઢતા કાઢતા હવાર પાંચ લાખ ભરવા જ પડે એમ છે એવું થયું કોઈ દી ન થાય આ દાંત કાઢવા એ પોઝિટિવિટી નો સ્ત્રોત છે કેટલા ભાગશાળી છે આ સંતો આપણે આભારી કરી આભારી ગણાય આપણે આમ આમ ગણો ને તો ગમે એટલું કરવા ને તો એ સંતોને આપણે આપણે એને ઋણ નો ચૂકવી હકી પોતાના દેહનું તો કલ્યાણ કર્યું પોતાના જીવનું તો કલ્યાણ કર્યું પણ લાખો જીવોનું કલ્યાણ કરે છે એ તો જોવો મારા બાપ હે બઉ ભાગ્યશાળી છે મારા વાલાઓ હું એ જોતો કાયમિકને માટે કહું કે આ દેશ વિદેશમાંથી બધા મારા મિત્રો છે હરિભક્તો પધાર્યા છે લાખો કરોડો રૂપિયા પગાર છે છતાંય એમ જો પટાંગણમાં ક્યાંક કચરું પડ્યું હોય ને તો લઈને કચરા ડબ્બા દે આવી સેવા કોણ કરે એ તો જવું એમને પણ જોરદાર તાળીઓથી વધાવો તન મન ધન થી સેવા આપી એમને એક વખત જોરદાર તાળીઓના નાદ સાથે વધાવો અને બીજું એક ચોથા વ્યક્તિને જોરદાર તાળીઓથી વધાવવાના છે જે ક્યાંય શાસ્ત્રોમાં વેદોમાં ઉપનિષદોમાં કે નીતિ શત્રોમાં ક્યાંય લખ્યું નથી એકની મારી એકની પાય છે આવા સારા કામમાં નીડા ન હોય ને એને એક વખત જોરદાર તાળીઓથી વધાવો આ બહુ અઘરું છે યાર તમને શું લાગે છે બાપુને ખબર છે અભ્ય બાપુને કે જે સ્ટેજ ઉપર જાઓ ને હજી સ્ટેજ ઉપર બેસે ને એટલે ઓરા ભટકાય સામેથી ઓરા ભટકાય અહીંયા પોઝિટિવ ઓરા આવે છે એટલે ઉગે છે ને મેળે કીધું મને ભૂલાઈ ગયું ચાલો મારે હું બોલવાનું છે એમ પણ ઉગે ને કોઈ ન પૂગે પાંચ છ થી બે હજારની નોટની સફર કરી આપણે એમાં ઘણા સ્વામી મને પૂછે મને કે હે હિતેશભાઈ આપણી પેઢીમાં અને અત્યારની પેઢીમાં ફરક હું એટલે હું તો મેં કુદુંક જો ભાઈ હું દસ ના પાઈશું ગણિતમાં ખાલી પાંચ આવ્યા તટલ દુનિયાનું ગણિત મને નથી ખબર પડતી આલ્ફા બીટા ટીટા એક્સ વાય હું કહીને કઈ ખબર જ નથી પડતી પણ મેં કીધું એટલી ખબર પડે કે અમારા જન્મ થયા ને બધાય સરકારી દવાખાનામાં થયા સરકારી દવાખાનામાં થયા આંખું ખુલી ને ત્રણ પાંખડાવાળો પંખો હોય ને એક તો મવડાઈ ગયો હોય આમ અને હેઠથી બળ્યો ના ખોપડે ફેરની મૂવા ફેરની મૂવા એ વળી નામ લઈને બોલે માધા હર્ધન માધાદન માધા ધોકો માધા બે ખૂણે કાળો વૈશ્વમાં લબક ઝબક થયા રાખે ખૂણે ખૂણે જોયું નકરા ઝાડા ઝાડા એટલે આંખું ખુલી ને એટલે વિશે આવ્યો અહીંયા આવ્યા છે પણ સુવિધા નામે કઈ છે નહીં બધું આપણે જ ઉભું કરવાનું રહે એટલે એ એક માર્ક કર્યા જેવું મારી સમજ પ્રમાણે કે આપણા બાપે આપણને અગવડતામાં મોટા કર્યા ને એટલે સગવડતાનું ભાન આવ્યું હાવ અગવડતામાં મોટા કર્યા એટલે ત્યાં સગવડતાનું ભાન આવ્યું મને કે અત્યારની પેઢી મેં કીધું એનું કઈ ન થાય સીતારામ થાય મને કે કેમ એમ કયો છો અત્યારની પેઢી જન્મે ને ડબલ વીઆઈપી રૂમ હોય એમાં તેનો જન્મ થાય ડબલ વીવીઆઈપી રૂમમાં જન્મ થાય આંખું ખોલે સેન્ટર એસી બેતાળીસ ઇંચનું ટીવી નસું તો માથે ઉભ્યું હૈલો નથી જોયું નથી હૈલો નથી નથી પાછું હિચકાવા વાળા તો હવે ઘેરે કોઈને ગમતા નથી સમજાય ને વંદન મારો રામ ભૂલું કરે હિચકાવા વાળા ઘેરે કોઈને ગમતા નથી એટલે ટેકનોલોજી આવી

સેજ જ એમાં શું હોય એ ઉર્જા મને આવતી હોય ને હા એ ઉર્જા આખી અલગ હોય સ્પર્શ કરો ત્યાં ખબર પડી જાય કે આમાં આમાં ઊંડો કૂવો ભાઈ બીજું ગુરુજી ખરેખર એ કેટલું અંદર છુપાવીને બેઠા છે એને જ ખબર હશે અને અમારું તો કામ શું છે અમે તો જોઈએ ત્યાં ખબર પડી જાય અમારા જીવન અહીંયા તમને શું લાગે છે તમે બધા મળ્યા પછી હું સુધરો નકર હું કળતર જ હતો પાંચસો ઉશી ના કોઈ નહોતું દેતું આ તો જાય કઈક સંતોના આશીર્વાદ ને સંતો ની કૃપા હશે ને એને એની કૃપાથીકર હજી પણ વાળીએ પાણી વાળતા હો તમે કોની કૃપાથી હું આલે કોને ખબર મારા બાપ આ તો ઠાકરજી બધું કરતા છે કેમ ખબર નકર અહીંયા અમને નહોતી ખબર કેવાનો મારો ભાવ બે હાથ જોડીને પ્રાર્થના કરું લાઈવમાં સાંભળતા હોય તોય ભલે અને અહીંયા બેઠા હોય તોય ભલે હવે આપણે આપણું સાંચવીને જ બેહવાની જરૂર છે હવે ક્યાંય બંદુકન તલવાયરું લઈને નીકળી જવાની જરૂર નથી સમજો તમે હવે આ ખાલી આપણે આપણું હાંચવી લઈને ઘણું ઘણું પછી બાપુ આવો છો ને પાછા હા ભાજી એમ એમ હા હા ભલે આવો મારા બાપ ખાલી આપણે આપણું હાચવવાની જરૂર છે હવે મને માફ કરજો હવે ક્યાંય બંદૂકું તલવાયરું લઈને નીકળી જવાની જરૂર ખરી કે હે આ પંદરસો વર્ષ પહેલાં જેણે માથા પાડીને દળ લડાવ્યા છે ને એની ચેતના ક્યાંય દુખી ન થાય એ જ મારેને તમારે ધ્યાન રાખવાનું આ સનાતન સંસ્કૃતિનું ધોહરું મારાને તમારા ખંભે છે મને માફ કરજો આજના યુવાનોને ખાસ કરીને કહું કે તમારા મગજ શાંત ન થતા હોય તો ક્યારેક મંદિરમાં સેવા કરવા આવી જાવ તમારા મગજ શાંત ન થતા હોય તમારું જીવ આમ વાકુળ વ્યાકુળ થતો હોય તો સંતોના ચરણ સ્પર્શ કરીને મા બાપના ચરણ સ્પર્શ કરીને સંતોની હાઈરે ક્યારેક બેહો કે દુનિયા શું છે પણ મૂળ શું છે અત્યારે ગરમ લોહી કે નહીં કઈ કહેવાય નહીં અમે ચાર પાંચ હતા એક ફળિયા મોટા થયેલા એટલે લાગઠ બધા માર પડતો અને અત્યારે કોઈને માર ન પડે હું કામ માર ન પડે કેમ કે અત્યારે અમે બે અમારું એક બ્રિટાનિયા બિસ્કિટ જેવું આગળ પાછળ બિસ્કીટ વૈશ્વમાં મલાઈ ટીન ટીન ટીડીન એટલે આને કઈ કહેવાય નહીં કરવું હું મારો રામ ભૂલવું કરે એ સહજ છે આમાં ટીન ટીન ટીડીન બીજું કઈ થાય જ નહીં કેમ કે યાદ છે ત્યાં સુધી 25 વર્ષ પહેલા અમે કઈક ભૂલ કરીને ઘેરે આવતા ને એટલે બીક લાગતી ભે ભે તળપદી શબ્દ ભે ભે એટલે એ Google માં ન આવે લખો ભે ન આવે ભેંજ આવે ભે એટલે બાપનું મોઢું જો ત્યાં ખબર પડી જાય કેટલી વીયે હો થવાની તાજ હા પગ મૂકો ત્યાં ખબર પડી જાય કે આ દાદો શું કહે કાકો શું કહે માં શું કહે બાપો શું કહે આ શું કહે એની બીક હતી પચ્ચીસ વર્ષમાં થોડોક તફાવત આવ્યો ને આમ તો જાજો તફાવત આવ્યો કે વી પચ્ચી વરસનો દીકરો અગિયાર વાગે એક બાર વાગે આવે પચીસ વર્ષની દીકરી ઘેરે રાત્રે અગિયાર વાગે એક બાર વાગ્યે આવે ને તો મા બાપ મૂંજાઈ છે કે હવે આને હું કેવું અન્યાં સહન શક્તિનો અભાવ આવી ગયો એ તો જેને જેને ઊભા મોરની બબે બબે આપી છે એ સીધાયેલા છે આ ઢોલને દાંડી લઈને ફટકારો તો ઢોલ વાગે સહજ છે નકરા બે વરહનો કોવિડ ગયો જોકે તીતે શંટાળાનું નામ યુ નતું એ નાના નાના એકવીસો બે હજાર રૂપિયાના ડાયરા કરતો હતો પણ આ બધાની કૃપા એવી થઈ ગઈ ને હાલે છે આપણું ગાડું હાલ છે હજી અને ને ઘણા મને શું કેમી આવું કે આમાં મારે હીરા ગણતા હોય ને લે તારો તો પણ ઉપડી ગયું કેમ ભાઈ નહોતો ઉપાડવાનું ન્યાય રાખવાના હતા બધાને આ વાંધો જશે તમે સાયકલ લઈને જાઓ તો તો દુનિયાને કાંઈ વાંધો નહીં સમજો છો ને તમે સાયકલ લઈને જાઓ તો આ દુનિયા કઈ વાંધો નથી પણ જેવી ફોર્ચ્યુનર સુખ નો સુરજ ઉગાડી દીધો મારા નાથે કરો ને લાખ ગામ ને પેટમાં તેલ રેડાય તમે અહીંયા રહેવા જોઈએ એમ બાકી આપણને કોઈ દુઃખી કરવા વાળું પેદા નથી થયું આપણું મગજ ક્યારેક ક્યારેક આપણને દુઃખી કરે એક ભાઈ જ્યોતિષ પાસે જોશ જોડાવા ગયો એ કે બાપા જોવો નહીં કે તૈણ તૈણ પેટી થયા કે બળ કરી કરી તૂટી ગયા કોઈ દી કઈ થયું નહીં એ કે જોયું જ્યોતિષ જો કે તને થઈ જા તારું હારું થઈ જાય કે હારું પપ્પા હાથી ને હારું થઈ તો કે હા એ કે શું છે એમાં કે તને રાહુ અને કેતુ બે નડે છે કે એમ કે રાહુ કે તું બે નડે તો કે આ એનું નિવારણ કરું તો કે હા નિવારણ છે ને એ કે શું નિવારણ છે એ કે પાંચ ગાયો ને નીણ નાખ દેજે અને પાંચ બ્રાહ્મણો ને ને સંતોને તું જમાડી દેજે અને અગિયાર અગિયાર રૂપિયા દક્ષિણા દેજે અરે બાપા અમે તો હાવ નાનો માણા એટલું બધું ન ભેળું થાય મારાથી કે તો એ કે તમે કયો એમ પણ એટલું બધું ભેળું ન થાય પણ કંઈક તો થાય ને એક ગાય ને નીણ નાખ દેજે એક ભૂદેવને જમાડી દેજે એ કે પણ હું નાનો માણા મારું તો માંડ માંડ થાય છે એ કે કાંઈ વાંધો ના એ મૂકી દે ખિસ્સામાં પાંચ રૂપિયા છે તો કે એનાથી શું થાય કે બિસ્કીટનું પડી લઈને કૂતરાને નાખ દે એટલે ભૂકો કરીને નાખ દે તો કીડિયા ખા ખાય તેમાંથી તારા કર્મ દોષ ને ગ્રહ પીડા ઓછી થાય પણ બાપા ખિસ્સામાં એક રૂપિયો ન થઈ ગયા એ કે એક રૂપિયો ખિસ્સા નથી એ કે નહીં તો હું કામ મુજા રાહુ કે તું તારું કઈ ન કર લે આ શેન એનું ઉપાધિ છે ને હે બહુ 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 સમજણ ન હારી તમે જો મધ્યમ માર્યો સાહેબ અને એમ પુન નથી મળતા ઘણા એમ કે ને કે પુન મળે એમ નો મળે એક એક વખત છે ને આપણે અહીંયા કેવું થઈ ગયું આપણે કેટલા સુધરી ઢેફું થઈ ગયા કે પહેલા ડેલી ની ઉપર લખતા હતા અતિથિ દેવો ભવ સંસ્કૃતનો શબ્દ સુધરીને આપણે ઢેફું થયા ને એટલે હિન્દીમાં લખવા મળ્યા શું સ્વાગતમ ઈ કાટ નાખ્યું ગુજરાતી માં ભલે પધાર્યા ભાષા પાછી આપડી એવી ને ભલે પધાર્યા ઈ કાઢ નાખું અંગ્રેજીમાં લેવા યુ આર વેલકમ ડેલિયત ઉતારી નાખ્યું પગલું હોણી નાખ્યું નાખું જે હોય પગલું હોણી ભલે યુ આર વેલકમ હવે ઈ કાઢ નાખું તો સુધરીન ઠેફું કેવા થઈ ગયા એ બધું કાઢ નાખું ને લખવા માંડ્યા કુતરાથી સાવધાન પેલા કેવું હતું ડેલિયા દાદા બે હતા હું કામ કુતરું અંદર ન આવે અને થોડુંક એટલે મને ખબર પડે ને મારા હું હું નાખવાનું છે એમ હું ટેસ્ટિંગ ન કરું નવી ગાડી લેવા તો શકર નો મારો પેલા ડી દાદા બે હતા કુતરું અંદર નું આવે હવે કુતરું અંદર રાખે શું કામ માણસ અંદર નું આવે તો એમાં એક દાદા વડે બે ઢાળિયાનું નું મકાન છે ને એમાં પૂતાય છે એમ છાંય કુતરું બપોર વસાડે દોઢક વાગે આવી રીતે આમ ડેલી માં ગળકી ને એવું જો મારે કેમ કરવું પડે જો હા આમ ગળકીને એવું ને એટલે હળું હુંતું તું રોહોડામાં ગયું જ બે રોટલા ત્રણ રોટલા આવી છે એ ભથાણા હોતું ઉપાડ્યું રોટલા હોતું ભથાણું ઉપાડ્યું અને થોડું ગાયેલું હોય છે ને શીબુ ખીખડ્યું ત્યાં તો અહીંયા દાદા એ તો રાજુલાનો અમાર જોડો આવ્યા એના માપનો ક્યાંય જોડો જ ન મળે કેમકે પાસ હાથ પૂરા હોય ને ડાલા મથા માથા હોય ને એને જોડા ન મળે ને શીવડાવવા પડે જોડો આમ પીકડો તે તો આમથી બા જાયગા આવી જતી એને વળી પરોણો લીધો તો આમથી વવારું જાયગા એને વળી હાણસી લીધી આખું ઘર કુતરા વાય થયું શારક જણા કુતરા વાય થયા જો પથાણું મૂકી દે તો આમથી આમ આમથી આમ કુતરું ભૂલી ગયું ક્યાંથી આવ્યું તું એમ તો દાદા એમ જોડો ખા કર્યો ને ફરફડતો તો ડેલી પાસે ભટકાણો તો કુતરાની યાદ આવી ગયો તડંગ હવે આપણે અહીંથી જવાનું છે ગળકી ગયું ગળકી ગયું લે બેલા ની દિવાલ કરેલી છે એટલી જાડી ફરી ફરી ને આવ્યું છે એમ કે કોઈ આંબે નઈ ને લેનું બેલા ઉપર એની એની ડેલી પાછી દિવાલ જ એની હતી ત્યાં બેઠું બેઠું રોટલા ખાતું હતું એ બધા હથિયારો હેઠા મેલ દીધા દાદા એ જોડો મૂકી દીધો બાએ પરોણો મૂકી દીધો પછી બાય કીધું જોર્યું ભલે ખાય ખાવા જ્યો હવે ખાવા હવે લઈને ગયો છે ખાવા જ ને વાંચન ભલે ખાય એ આપડા રોટલા એના પેટમાં આપણને પૂન મળી છે

આમાં કેમ મારે કેવું તમારું હાથ પેઢી નું હારું થાય એ તો જે જલસા જે આનંદ કરી છે આ સદગુરુઓની કૃપા હતી આટલો ફાયલો ફૂલો અહીંયા અહીંયા આમ તમે જોવો તો ખોરા પગ મુકવાની જગ્યા નહીં ધામમાં હે આ મુક્તાનંદ સ્વામી થી લઈને દાદા બાપ ગુરુ ની કૃપા હશે તો એ જ ને